નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના ટોંક જિલ્લાની એક ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવનારી યુવતીના મોતથી હડકંપ મચી ગયો છે. યુવતી મજાક મસ્તીવાળી રીલ બનાવતી હતી, પરંતુ અચાનક તેના મોતથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે યુવતી કોબરા સાપે ડંખ માર્યો હતો અને સારવારમાં વિલંબ થતાં તેનું મોત થયું છે. દીપા નામની યુવતી તાજનગરની રહેવાસી હતી. ચાર ભાઈ બહેન દીપા બીજા નંબરની હતી. તે રીલ બનાવી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતી રહેતી હતી. મળતી માહિતી મુજબ દીપાની સાથે વહેલી સવારે એક જીવલેણ ઘટના બની હતી. સવારે છ વાગે તેઓ ગાયો માટે જ ચારો કાપવા ગઈ હતી. આ દરમિયાન તેને કોબરા સાપ કરડ્યો હતો. જો કે સાપના ડંખ માર્યા પછી દીપાએ ચીસો પાડીને બધાને કહ્યું કે તેને સાપે ડંખ માર્યો છે. ત્યાં હાજર લોકોએ સાપને મારી નાખ્યો. જ્યારે તેઓએ ખબર પડી કે દીપા પર સાપની અસર થઈ રહી છે, ત્યારે તેઓએ તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ તેની હાલત ખરાબ થઈ ગઈ હતી. પરિવારના સભ્યો તેને કોટા લઈ જવા માંગતા હતા, પરંતુ કોટા પહોંચતા પહેલાં જ દીપાનું મૃત્યુ થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.